હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આપણે આજે આ વિડીયોમાં જે ગુજરાત સરકાર દ્વારા મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટરની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી લેશું. તો તમે વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોમાં આપણે કઈ તારીખે ફોર્મ ભરી શકશું, તમારી શું શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ, પરીક્ષાનો અભ્યાસક્રમ શું છે, તમારી વય મર્યાદા શું છે, ઓનલાઈન એપ્લાય તમે ક્યારે કરી શકો, સંપૂર્ણ માહિતી આપણા એક વિડીયો દ્વારા મેળવશું. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આગળ શેર કરજો, જેથી આ માહિતીનો લાભ અને ભરતીનો લાભ અન્ય લોકો લઈ શકે. તો શું છે આ માહિતી, તે આ વિડીયો દ્વારા મેળવીએ. મિત્રો, આ ભરતીમાં આપણે ઓનલાઈન અરજી કરવાની તારીખ છે એક નવ બે હજાર પચીસ અને ઓનલાઈન અરજી કરવાની અંતિમ તારીખ છે પંદર નવ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. અને ઓનલાઈન અરજી તમારે G S S B Gujarat dot government dot in website પર અરજી નોંધાવવાની રહેશે. હવે મિત્રો, આ ભરતી માટે જગ્યાઓની વાત કરીએ તો કે ટોટલ કુલ પંચોતેર જગ્યા પર ભરતી કરવામાં આવેલી છે. જે તમારે જે કેટેગરી લાગુ પડતી હોય તે આપણે આ કોષ્ટકમાં બતાવેલ છે તે પ્રમાણે તમારે જોઈ લેવું. એમ ટોટલ પંચોતેર જગ્યા ઉપર મ્યુનિસિપલ સેનિટરી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની જગ્યાઓ ભરવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમારા પાસે એસએસસી અને એચએસસી પ્રમાણપત્ર હોવું જોઈએ, એટલે કે દસ પાસ અને બાર પાસનું પ્રમાણપત્ર હોવું જોઈએ. અને સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી ઓછામાં ઓછા એક વર્ષનો સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા કોર્સ મેળવેલો હોવો જોઈએ, એટલે કે ડિપ્લોમા તમારે સેનેટરી ઇન્સ્પેક્ટરનો ઓછામાં ઓછા એક વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ. તમારે કોમ્પ્યુટરનું મૂળભૂત જ્ઞાન હોવું જોઈએ અને ગુજરાતી અને હિન્દી ભાષા બંનેનું પૂરતું ઉમેદવારને જ્ઞાન હોવું જોઈએ. મિત્રો, આ ભરતી માટે આપણે પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિ માસ છવ્વીસ હજારના ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે, એટલે કે તમને મહિનાના છવ્વીસ હજાર પગાર આપવામાં આવશે. મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો કે ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, એટલે કે તમારી ઉંમર અઢાર વર્ષથી તેત્રીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. અને હા, તેમાં કેટલીક છૂટછાટ પણ આપવામાં આવી છે જે તમને તમારી કેટેગરી વાઇઝ મળવાપાત્ર છે. એટલે જે આપણે ડિસ્પ્લે પર કોષ્ટક બતાવેલ છે તેમાં તમને જે કેટેગરી લાગુ પડતી હોય તે પ્રમાણે તમને છૂટછાટ મળવાપાત્ર રહેશે, જે તમારે એક ફેર નજર મારી લેવી. મિત્રો, આ ભરતીમાં આપણે પરીક્ષા ફીની વાત કરીએ તો કે પ્રાથમિક પરીક્ષા માટે તમારે બિન અનામત વર્ગના માટે પાંચસો રૂપિયા પરીક્ષા ફી રહેશે અને અનામત વર્ગ જેમાં તમામ કેટેગરીની મહિલાઓ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પછી દિવ્યાંગ અને એક્સ આર્મી મેન માટે ચારસો રૂપિયા પરીક્ષા ફી રહેશે. અને આ પરીક્ષા ફી પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરત આપવામાં આવશે. એટલે કે તમે જે આ ફોર્મ ભરો અને જે પરીક્ષા ફી ભરો છો અને તે તમે પરીક્ષા આપવા જશો એટલે તમને ત્યાં પાછી નહીં આપવામાં આવે, પણ ઓનલાઈન પાછી તમને રિફંડ કરી દેવામાં આવશે. એ મિત્રો, હવે આપણે પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો તમે બે પાર્ટમાં તમારું પેપર લેવામાં આવશે, જેમાં પાર્ટ વન અને પાર્ટ બી છે. તો પાર્ટ એમાં તમે તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશન હશે, જે ત્રીસ ગુણનું રહેશે, અને ગાણિતિક કસોટી જે પણ ત્રીસ ગુણનું રહેશે. એમ કુલ પાર્ટ એ સાઠ ગુણનું રહેશે. અને પાર્ટ બી જેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને ઇંગ્લિશ કોમ્પ્રિહેન્સિવ જે કુલ ત્રીસ ગુણનું રહેશે, અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લાગતા પ્રશ્નો એ એકસો વીસ ગુણના રહેશે. એમ મળી અને પાર્ટ બી કુલ એકસો ને પચાસ ગુણનો રહેશે. જે આ પ્રમાણે તમારો પરીક્ષાનો સિલેબસ છે. તો મિત્રો, આશા છે કે આ ભરતીને લગતી તમામ માહિતી આપણે આ વિડીયો દ્વારા તમને આપેલી છે અને વધારે માહિતી માટે આપણે ઓફિશિયલ નોટિફિકેશન આપણી ટેલિગ્રામ ચેનલ પર મૂકેલી છે. તો ટેલિગ્રામ ચેનલની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, ત્યાં જઈ તમારે ટેલિગ્રામ જોઈન કરી લેવું. અને મિત્રો, આવી જ ઉપયોગી માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, વિડીયોને લાઇક કરો અને આગળ શેર કરો, જેથી આવી અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. મળીએ આગલા વિડીયોમાં.